જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે સ્ટીમરમાં કાજુ મટર બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા એક સ્ટીમર લીધું છે. જરૂરિયાત પ્રમાણે અહીંયા આપણે તેલ એડ કરી દઈશું અને વઘાર કરવાનો છે. એક તેજપત્તું, બે લાલ સૂકા મરચાં, નાની ઇલાયચી અને કાળા મરી અને લવિંગ અને તજ એડ કરવાનું છે. આદુ અને લસણ એડ કરવાનું છે અને રફલી ચોપ કરેલી મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને ત્રણ મીડિયમ સાઇઝના મેં અહીંયા ટમેટા લીધા છે. બંને વસ્તુને રફલી કટ લે કટ કરી લેવાનો છે, મીડિયમ નથી કરવાનું, આવી રીતે મોટું કટ કરવાનું છે, કેમ કે આપણે અહીંયાની પેસ્ટ બનાવવાની છે. તો હવે ટેસ્ટ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દઈશું, જેથી કરીને ટામેટા આપણા સારી રીતે ઓગળી જાય અને ઝડપથી પાકી જાય. તો બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડુંક આપણે અહીંયા પાણી એડ કરીશું, જેથી કરીને તળિયામાં આપણે ટામેટા કે કોઈ વસ્તુ આપણા મસાલા ચોંટી ના જાય. થોડુંક જ પાણી એડ કરવાનું છે અને હવે આપણે અહીંયા જાળીવાળી આપણે સ્ટીમર હોય એ મૂકવાનું છે. અહીંયા આપણે એક કપ જેવા વટાણા લીધા છે અને પંદરથી વીસ કાજુ લીધા છે, એને એડ કરી દઈશું આ રીતે અને આપણે સ્ટીમરનું ઢાંકણું ઢાંકી દઈશું અને એને પાકવા દઈશું જ્યાં સુધી પાકી ના જાય. તો ખોલીને ચેક કરીશું, પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. તો વટાણા અને કાજુ બધું સારી રીતે પાકી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે નીચે ઉતારી લઈશું અને નીચે આપણે જે ડુંગળી અને ટામેટા પાકવા મૂક્યા હતા એ પણ સરસ પાકી ગયા છે, તો એને ઠંડુ કરવા મૂકી દઈશું અને એની પેસ્ટ બનાવી લઈશું. ઠંડુ થાય એટલે ફરીથી એ જ પેનમાં આપણે ઓઇલ એડ કરીશું અને હળદર એડ કરીશું ઓઇલ ગરમ થાય એટલે. અહીંયા આપણે લાલ મરચું એડ કરીશું અને આપણે જે ગ્રેવી બનાવીને રાખી હતી ડુંગળી ટામેટાની સૂકા મસાલાની એ પણ એડ કરી દઈશું. એમાંથી મેં તેજપત્તું અને મોટી ઇલાયચી હતી એ કાઢી લીધી હતી અને બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે અને ટેસ્ટ પ્રમાણે આપણે અહીંયા મસાલા એડ કરીશું. અહીંયા ધાણા જીરું પાવડર આપણે એડ કર્યું છે અને થોડુંક અહીંયા મરચું પાવડર એડ કર્યું છે. થોડોક આપણે અહીંયા ગરમ મસાલો એડ કરીશું અને બધા જ મસાલાને આપણે ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડુંક આપણે જારમાં પાણી લઈ લઈશું, જેમાં આપણે પ્યુરી પીસી હતી એ લઈને એડ કરી દઈશું પાણી સાથે. હવે પાંચ મિનિટ માટે આપણે ઢાંકી દઈશું ધીમા ગેસે. તો ખોલીને ચેક કરીશું, પાંચ મિનિટ થઈ ગઈ છે. તો ગ્રેવીમાં સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા જે કાજુ અને મટર બોઇલ કરીને રાખ્યા હતા વટાણા એ પણ એડ કરી દઈશું અને સારી રીતે જ મિક્સ કરી લઈશું. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો સરસ મજાનું કાજુ મસાલા બની ગયું છે. અહીંયા આપણે કિચન કિંગ મસાલો એડ કરીશું. ઓપ્શનલ છે, જો એડ કરવો હોય તો જ કરવાનો.
અને મસાલાને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો જો ઘરે જ આટલું સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને રેડી થતું હોય તો હોટલમાં મોંઘી મોંઘી ડીશો શું કામ આપણે ખર્ચ કરવો પડે? ઘરે જ બનાવીને રેડી થાય છે અને ફ્રેશ અને ચોખ્ખું. તો અહીંયા આપણે થોડી કસૂરી મેથી એડ કરી દઈશું. કસૂરી મેથી પણ મેં ઘરે જ બનાવેલી છે. તો આ રીતે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને પાછું આપણે બે મિનિટ માટે એને ઢાંકીને મૂકી દઈશું. તો મસ્ત મજાનું શાક બનીને રેડી થઈ ગયું છે આપણું કાજુ મટરનું શાક. તો તમે જોઈ શકો છો, મસ્ત કલર આવ્યો છે આપણો. તો મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધા.